વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. જી હા, જેમને ત્રણેય લોકમાં પૂજવામાં આવે છે, સ્વર્ગલોક, મૃત્યુલોક અને પાતાળલોક, એવા શ્રી ગણપતિ ભગવાન કે જેમના જીવનમાંથી ઘણું બધું શીખી શકાય છે, પરંતુ એમના જીવનમાંથી પાંચ વાતો જો તમે શીખી જાઓ તો તમારું જીવન અદ્ભુત બની જાય. તો હું હાર્દિક રાવલ આજના વિડીયોમાં વાત કરીશ ભગવાન ગણેશના જીવનમાંથી શીખી શકાય એવી પાંચ બાબતોની. તો આ વિડીયોને તમે છેલ્લે સુધી દેખતા રહેજો અને આ ચેનલ પર જો નવા હો તો ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકોનને દબાવી દો, જેના કારણે આવનારો નવો વીડિયો આપનાથી જોવાનું ચૂકી ના જવાય. તો વાત કરીએ ગણેશજીના મસ્તકથી. તો ગણેશજીનું મસ્તક ખૂબ જ મોટું છે, જે આપણને શીખવે છે કે આપણે આપણી વૈચારિક શક્તિને વિકસાવી શકીએ છીએ. આપણી વૈચારિક શક્તિને વિકસાવવાથી આપણે જીવનમાં જે મુકામ પર પહોંચવું છે એના પર પહોંચી શકીશું. પરંતુ તકલીફ એ છે કે આપણે આપણી જાતને આપણી આજુબાજુના લોકોની વાતો કે પછી આપણી પોતાની મર્યાદાઓમાં બાંધી દઈએ છીએ. પરંતુ એક વ્યક્તિ હતા કે જેમને સાત જૂન અઢારસો ત્રાણુંના દિવસે પોતાના શારીરિક રંગના કારણે દક્ષિણ આફ્રિકામાં ટ્રેનમાંથી ઉતારી દેવામાં આવ્યા હતા. એ વ્યક્તિ એ કરેલા એક વિચારે લાખો લોકોનું ભાગ્ય બદલી નાખ્યું. એ વ્યક્તિ એટલે મહાત્મા ગાંધી. એમને જે વિચાર કરેલો એ હકીકતમાં એમની ક્ષમતાઓથી ઘણો જ મોટો હતો, પરંતુ એ વિચારને પછી અમલ કરીને જે પરિણામ આવ્યું એ આપણે બધા સારી રીતે જાણીએ છીએ. એટલે ગણેશજીના મોટા માથા દ્વારા આપણે એ શીખી શકીએ છીએ કે આપણે મોટું વિચારી શકીએ છીએ. બીજી બાબત, ગણેશજીનું નાનું મોઢું અને મોટા કાન. તો મોટા કાન આપણને શીખવે છે કે સાંભળવું વધુ અને બોલવું ઓછું, પરંતુ આપણે એનું ઉલટું કરીએ છીએ, સંભળાવીએ છીએ વધુ અને સાંભળીએ છીએ ઓછું, જેના કારણે ઘણીવાર આપણા અંગત અને વ્યવસાયિક સંબંધોમાં પણ કડવાહટ આવી જતી હોય છે. એટલે જીવનમાં એક મંત્ર યાદ રાખીએ કે બોલીએ ઓછું અને સાંભળીએ વધુ, અને ફક્ત સાંભળીએ જ નહીં પણ ધ્યાનથી સાંભળીએ. ત્રીજી બાબત, ગણેશજીની સૂંઢ. તો જે શક્તિ અને સુગમતાનું પ્રતીક છે, જે એવું દર્શાવે છે કે જ્યાં મુશ્કેલી છે ત્યાં પોતાની સંપૂર્ણ શક્તિથી કામ કરવાનું છે. જેમ કે કોઈ વૃક્ષને ઉખાડીને ફેંકવાનું છે તો ત્યાં સૂંઢ પોતાની શક્તિનો ઉપયોગ કરીને તેને ઉખાડી ફેંકશે, અને જ્યાં એક બાળકને એ સૂંઢથી ઉપાડીને મસ્તી કરાવવાની હોય ત્યારે તે સુગમતા રાખશે. એટલે જીવનમાં જ્યારે ખરાબ વ્યક્તિઓ સાથે સંઘર્ષ થાય ત્યારે પોતાની સંપૂર્ણ શક્તિનો ઉપયોગ કરો, અને જ્યારે સારા વ્યક્તિઓ સાથે રહેવાનું હોય ત્યારે પોતાની લાગણીઓ જાળવી રાખો. ચોથી બાબત, ગણેશજીનું મોટું પેટ.
જે શીખવે છે કે જીવનમાં આવતા ઉતાર ચઢાવને સારી રીતે સાચવી લઈએ, એટલે કે સુખની પરિસ્થિતિમાં છકી ના જઈએ અને દુઃખની પરિસ્થિતિમાં હારી ના જઈએ. અને સાથે સાથે એ પણ શીખવે છે કે વાતોને સાચવતા શીખો. કોઈકે તમારા પર વિશ્વાસ રાખીને વાત કરેલ હોય તો એ વાતને જાહેર કરીને એ વ્યક્તિએ તમારા પર કરેલા વિશ્વાસનું ખંડન ના કરવું. પાંચમી બાબત, ગણેશજીનું વાહન ઉંદર. એમાંથી એ શીખ મળે છે કે ઉંદર એક નાનું પ્રાણી છે, તેમ છતાં એ આટલો મોટો ભાર સહન કરે છે. એટલે આપણે આપણા જીવનમાં નાની વસ્તુઓની શક્તિને ક્યારે ઓછી ના આંકવી જોઈએ. સાથે ઉંદર પાસેથી એ શીખવાનું છે કે જીવનમાં ક્યારે અહંકાર ના કરવો. ઉંદર ગણેશજીની સવારી કરાવે છે છતાં એનામાં અહંકાર નથી આવતો. એટલે ક્યારેક આપણે આપણી પદ પ્રતિષ્ઠાનો અહંકાર ના રાખવો. તો આ પાંચ બાબતો આપણને ગણેશજી પાસેથી શીખવા મળે છે. જો તમને પણ આ પાંચ વાતો શીખવા મળી હોય તો એને તમારા પૂરતી સીમિત ના રાખતા એને તમારા મિત્રો, પરિવાર, સગા સંબંધીઓમાં વધુમાં વધુ શેર કરો.